સુરતના ઓલપાડના પારડી ગામે આગની ઘટના. પરાલી ભરેલા ગોડાઉનમાં આગ લાગતા દોડધામ. ફાયરની ટીમે ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો. આગ લાગવા પાછળનું કારણ અકબંધ છે. અત્યાર સુધીમાં કોઈ જાનહાનિના સમાચાર નથી આવ્યા. ગોડાઉનમાં આગ બુઝાવવા માટે ફાયર વિભાગ કે જેણે ભારે જહેમત ઉઠાવી. આગ લાગવાને કારણે ધુમાડાના ગોટે ગોટા પણ દૂર દૂર સુધી ઉડ્યા હતા. પરાળી અને સૂકી હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. કયા કારણોસર આ પરાળીના ગોડાઉનમાં આગ લાગી છે તે કારણ હજી સુધી સામે નથી આવ્યું. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. આગ લાગવા પાછળનું કારણ અકબંધ છે. અત્યાર સુધીમાં કોઈ જાનહાનિના સમાચાર નથી આવ્યા. ગોડાઉનમાં આગ બુઝાવવા માટે ફાયર વિભાગ કે જેણે ભારે જહેમત ઉઠાવી. આગ લાગવાને કારણે ધુમાડાના ગોટે ગોટા પણ દૂર દૂર સુધી ઉડ્યા હતા. પરાળી અને સૂકી હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. કયા કારણોસર આ પરાળીના ગોડાઉનમાં આગ લાગી છે તે કારણ હજી સુધી સામે નથી આવ્યું. સદનસીબે કોઈ જાનહાનિ નહીં.